બડાજેટ પોલીસે અનિલ અને તેના સાગરિતનો વર્ગોડો કાઢ્યો અનીલ અને તેના સાગરિકની સ્થાનિક વિસ્તારમાં દહેશત હતી સુરતમાં વાતાવરણે તત્વોના રોફને ઓછો કરવા તથા લોકોમાં કાયદા વ્યવસ્થા પ્રત્યે સન્માન જળવાય રહે તે હેતુથી સુરત પોલીસ દ્વારા આરોપીઓના જાહેરમાં વર્ગોડા કાઢવામાં આવી રહ્યા છે ત્યારે અડાજણ વિસ્તારમાં અંગત તાવતમાં તીક્ષ્ણ હથિયારથી હુમલો કરનારા આરોપીને જાહેરમાં વરઘોડો કાઢવામાં આવ્યો હતો અડાજન પોલીસે અનિલ અને તેના સાગરિતનો વરઘોડો કાઢ્યો હતો અનિલ અને તેના સાગરિતોએ ભેગા મળીને સ્થાનિક વિસ્તારમાં પોતાની દહેશત ઊભી કરી હતી બે દિવસ અગાઉ એક યુવાન પર ચપ્પુ વડે હુમલો કર્યો હતો ત્યારબાદ પોલીસે અનિલ અને તેના સાગરિતોને ઝડપી લીધા હતા પોલીસે બે દિવસ અગાઉ હુમલો કરનારને ઝડપી લીધા હતા પોલીસે એસએમસી આવાસમાં આરોપીઓનો વરઘોડો કાઢ્યો હતો કારણ કે આ આરોપીઓ એસએમસી આવાસમાં પોતાની ધાક જમાવવા માટે અવારનવાર પ્રયત્ન કરતા હતા જોકે આરોપીઓનો વરઘોડો નીકળ્યો ત્યારે પોલીસ દ્વારા કરવામાં આવેલી કાર્યવાહીને બિરદાવતા લોકોએ ગુજરાત સરકાર જિંદાબાદના નારા લગાવ્યા હતા